હાલો હાલો મિત્રો, હું હર્ષાબેન કટકિયા. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાના છે ગુલાબ છડી અને કુડકુડી હોતી કહેવાય ગોળની. છોકરાએ ક્યારેય ખાધી નથી. અમે નાના હતા ને ત્યારે બહુ ખાતા, એટલે આને બનાવતાય બહુ જ. આજ તો બનાવી છે કીધું. એને માટે આપણે એક વ્હાઈટકો માત્ર ગોળ જ લેવાનો છે, એક છાલિયું. અને વજનમાં ગણીને તો સાડા ત્રણસો ચારસો ગ્રામ છે આ ગોળ. હવે આપણે ગેસ જગાવીશું. ગેસને ચાલુ કરી માથે કડાઈ મૂકીશું અને એની અંદર આપણે માત્ર એક ચમચી જ ઘી નાખવાનું છે, બહુ ઝાઝું નહીં. આ તો નાની છે એટલે થોડુંક લો, બાકી એક ચમચી જ ઘી છે આ. એક ચમચી આપણે ઘી નાખ્યું છે એની અંદર. લે ચાલુ કરી.
ચાલુ.
હાલો, એની અંદર આ બધો ગોળ નાખી દેવાનો છે. જો આપણો ગોળ ઓગળવા માંડ્યો છે હવે એકદમ. આને એકદમ આપણે આકરો આકરો ચોળવાનો. આપણે એની અંદર એક પિંચ જેટલો ખાવાનો સોડા નાખવાનો છે, એટલો એક જરીક જ, એટલે આ બહુ મસ્ત ફૂલીને થાય. જો હવે એકદમ ફૂલવા માંડ્યું, પણ હજી આપણે આને આકરી થવા દેવાની. મસ્ત, બહુ મસ્ત બને છે આ. અમે નાના હતા ને ત્યારે બહુ ખાતા, વેચાતી એટલી ખાધી ને ઘરે બનાવીને એટલી ખાધી. અને ગુલાબ છડી કહેવાય અને કુડકુડી કહેવાય ગોળની. જો હવે આપણે ગુલાબ છડી ખાવાની અણી માથે છે. હજી તો એમ તો એકાદ બે સેકન્ડની જ વાર લાગશે. જો મસ્ત બની ગઈ છે, આપણે જોઈ શકો છો એકદમ ફૂલી. આ આપણે સાઈડમાંથી છે ને ઊનું હોય ને તાજામાં ઉખેડી લેવાનું, એટલે સરસ થઈ જાય.
હવે આપણી આ ગુલાબ છડી છે ને બની ગઈ છે અને હવે આપણે આને થાળીમાં કાઢવાની છે. જોઈ શકો છો, હવે એકદમ આ મુલાયમ પોચી એકદમ રૂ જેવી થઈ ગઈ છે. હવે આપણે આને થાળીમાં કાઢી લેવાની છે અને મેં પહેલાં થાળી ગીરીસવાળી કરી લીધી છે, આપ જોઈ શકો છો. હાલો મિત્રો, જો આપણી ગુલાબ છડી બની ગઈ છે અને આપણે એને થાળીમાં કાઢી લીધી છે. થોડીક વાર આપણે આને ઠરવા દેવાની છે અને ઠરી જશે ને પછી આપણે આના કટકા કરીશું. જો આપણી કુડકુડી તૈયાર થઈ ગઈ છે, આપણે એને થાળીમાં નાખી દીધી છે. હવે ઠરશે ને ત્યારે આપણે આને ઉખેડશું. અને મારી આ રેસીપી જો તમને હાલો, જો આપણી ગુલાબ છડી ઠરી ગઈ, આપણે કાઢી, આપણે જોઈ શકો છો કટા કઠણ પાણા જેવી મસ્ત અને સરસ થઈ ગઈ છે. જો અવાજ કેટલો આવે તો. આ મારી ગુલાબ છડીની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બે લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. અને આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. અને તમે પણ આ રીતે બનાવજો.